દસાડાના કામલપુરમાં બે રાઉન્ડ ફાયરિંગ કેસમાં નવા શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ. પેટના ભાગે ગોળી વાગતા ઈજાગ્રસ્ત યુવાન અમદાવાદ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા તાલુકાના કામલપુરામાં બે રાઉન્ડ ફાયરિંગ કેસમાં નવ શખ્સો સામે બજાણા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે, જેમાં પેટના ભાગે ગોળી વાગતા ઈજાગ્રસ્ત યુવાન અમદાવાદ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો છે. જ્યારે કામલપુર ગામે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દઈ પોલીસે ફરાર આરોપીને કબજે કરવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.
વીસ છ બે હજાર ચોવીસના રોજ ધાંગધ્રા ડિવિઝનની હદમાં આવેલ બજાણા પોલીસ સ્ટેશનના કામલપુર ગામ ખાતે ફાયરિંગ તથા રાયોટિંગનો બનાવ બનવા પામેલ. આ કામમાં ગુનો એ રીતે બનેલ કે આ કામના ફરિયાદી ગોપાલભાઈ તથા તેના સગાભાઈ લાલાભાઈ પોતાના ઢોર ચરાવવા જતા હતા. દરમિયાન આ કામના આરોપી દરિયાખાન ઉમરખાન મલેક તથા અન્ય ઈસમોએ મળીને આ કામના સાહેબ તથા ફરિયાદી ઉપર હુમલો કરેલ, જેની અંદર ફાયરિંગની ઘટના બનેલ અને આ કામના સાહેબ લાલાભાઈને ગુપ્તાંગના ભાગે ફાયરિંગથી ઈજા થયેલ અને તેને અમદાવાદ ખાતે સારવાર માટે ખસેડવામાં આવેલ. હાલ તેઓની તબિયત સ્થિર છે અને આ કામે હાલ ગુનાના કામે કુલ ત્રણ આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવેલ છે અને આગળની તપાસ બજાણા પોલીસ સ્ટેશન ચલાવી રહેલ છે.